આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હેડે હેડે.
હેડા શું તમારે ચેડે ને ચેડે
હા, આ તો મજા કરવાની છે.
મજા મારે તો મોજ જઈને જઈને ખાવું જ છે બજારમાં હારું હારું.
હા, હારો હારો ખવડાવીને વાતા ઉપાડવાનો છે કે પણ તો શ્યામન બધો નહીં ઉપાડવો પડે તારા વળી જેમ કેને એટલે
શું ઉપાડવાનું કેને? અચ્છું શ્યામન ઉપાડવા હારું કરીને મને લીધો છે.
આ તો કઢી પકોડા એમને એમ ખવડાય છે અહીંયા.
કઢી પકોડા ખાવાના જ છે. શ્યામન મુની ઉપાડ કોક કરતું પડું ગાડી બીજી
આ તો ઘેર ખાવા નહીં તો અહીંયા કઢી પકોડા ખાઈને પડ્યા રહો.
ઈ તો ખા તાપીને ઘેર ને ખવડી એક ટક શું હતો છે.
આ તો એ કરિયાણું લાવવાનું છે ઘેર બધું.
કરિયાણું લાવવાનું પણ ઉપાડવાનું જ મારે ના હોય કે
અલ્યા ઉપાડવું પડે છે, ના ઉપાડવાનું હોય?
હું કરિયાણું નહીં ઉપાડ કોક કરતું પડું ગાડું બીજું ડીસાથી.
અલ્યા ગાડી પાંચસો રૂપિયા ભાડું લેવું આ બહારો.
અચ્છું મને શ્યામન ઉપાડવા હારું કરીને લીધો છે.
આ તો શું છે ઓમ?
નહીં આ બુધોમાં
એ વાત કોલ્યા ઓમ આય ને હેડે.
તો શ્યામન તો હું નહીં ઉપાડ પાછો.
લા હેડ ને હેડી તો હું તને બસો રૂપિયા આલ્યો ઉપાડવાના આલ્યો બસો રૂપિયા.
કોણ બે રૂપિયા ના ચાલે, પાંચસો રૂપિયા હાલ દો.
એટલે આ પાંચસો રૂપિયા આવવાના ચમચમ લાવરો છે તને ખબર છે? ચોક કોમે જાતા ને એમને ભાઈ પાંચસો આલો ને હજાર આલજો.
તો હું કામ કરો તમે મને બે રૂપિયા હાલ દો કે હું તમને જાધન કરી આલું મસ્ત
શું? હા, એટલે બસો રૂપિયા જાતા ને આવે હોય
આવી જાય. તમે તમને પૈસા હાલ દો ને અહીંયા જઈને.
ક્યાંથી લાવી તું?
આપડે પેલા હગા નહીં એ અમે હમણાં નવું બાઈક લાવ્યું છે કે
હા, એટલે હવે
ઈ શું કોમ આવશે? આવા કોમમાં ના આવે તો
મા બેટા ભત્રીજો મગજ તો સારું વાપરે છે.
લ્યો તાર કરો ફોન લગાવ લગાવ.
કર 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 લે તો કર. બરોબર સોગાળજીને જ કરવા દે. ભત્રીજા ઉપાડતા નહીં.
હાય કરો ગોતાવો કરો ઇન્જન લગાવો.
પેલા ઓપ્શન નહીં કરો. અહીંયાનો નંબર શું હતો? હોવે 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 સે આયેલો હતો ને દાડે. ભત્રીજા એક કે બે એમથી ઉપાડતા નથી. ખરા ટાઈમે અરે કોમ આબાના લાગતા નથી મન
ત્યાં કરો મારે કોણ તો તો
તો ઉપાડવું તો પડશે જ તારે. એક કોમ કરતો હેડ ને અહીંયાના હમા થઈને અમે અહીંયાના શેમાડા થઈને જવાનું છે કે આપણે આજે અહીંયાના ઘરા હમા થઈને નેહરીને બાઈક લઈને હેડ્યા જવાનું.
હા લેવાડો તો નાખી દેવા લેવાડો.
હેડ હો.
હા
અમાર તો હારે પાછા અમે ઘરમાં જ હશી, હજુ તો બહાર નહીં નીકળ્યા. ઢોરો ભૂસી મારે ખબર પડતી જ નહીં હોય. ઓ બા, કેમ હોય હજી શું કરો છો?
શું છે? તો શું કરું?
સાર પૂરો કરવા લઈ જવાનું?
હે,
સાર પૂરો કરવા કોણ જાય?
એટલે ટેમ થાય એટલે જાશો.
ભૂસી મારે ઢોરો ચાર ને પેલા કહેતા હતા કે ઢોરો ચાર ને શીલે ભમે રહ્યા છે, શીલા તોડશી પરા.
ઓ તારી વળી તને ચાર છે હારી વળી સાર પુરાનું વાપર્યું.
તાર સાર પૂરો કરવો પડે, તાર પગાર પછી નોટો નહીં ગણવાની.
કોઈ દાડો ઢોરાને પૂંછડે બાલે નહીં ના વળી સાર પુરાનું ભૂત હાલ્યું.
બધુંય ભાલ્યું છે બધુંય. તમે નીકળો હડો હટ ને સાર નોખવા જવાનું છે આપ.
ચો નાખવાની સાર?
ઈયે ચમ ચોય નાખવાની?
એટલે ચેડી નાખવાની ઢોરાને મરે.
ઈ તો નોખ છે, નોખવી છે. અહીંયા હેડો તમે હટ.
કોઈ દાડો આમ ડોકો આગો કરે
રેકે છે
એ તને રોવે છે, રેખતો નહીં.
મને નહીં તમને. આ તો હું એટલો ખટકું છું, તમને લઈને હેડું છું હટ.
વાહ, જા તાર નાસી ના આવ્યો.
તો હારું, તમે ઘેર રોટલા બનાવો, હું હજી આવું.
રોટલા તો હું બનાવીને રાખું, તું નોસી ના સાર ને પાતો આવજે.
હાર તમે ખાવા કરો હડો.
હો જો હો
હા ચાવી આ હેડો.
શેની ચાવી લ્યા?
હે
એ ઉતે આખો દાડી બાઈક ભાવી ગયો છે કોકનું.
અલ્યા પણ ઉભા તો રોમ છે શું?
બાઈક આ કોકનું ભાજી નાખવાનું છે.
અચમ તમે શું હતો હે?
એ ગોમેત્ર જ આવા આલ્યું છે, એને સાર પૂરો કરવા નહીં આલ્યું.
આ ભાવ પણ ઈ તો ચો એને ખબર છે તારી.
શું શું ચો ખબર છે? એટલે બાઈક ને ધોરણ સાર પૂરો કરવા લઈને જતો રહેવાનું.
ઓ જોર ચેટલું કરે છે ઓય લગાડ્યું.
તાર જાવું હોય તો જા ને કે કોઈ નહીં, બાઈક હોય અડતો નહીં. મારે અહીંયા હાલવા જ આવું છે હવે ધણી.
બાઈક કરતા પેલા ભાઈ કરતા બાઈક ઘણું વાલું લાગે ને.
જા વાલો જો કોકનું સાધન લાવો ને તો લાવી એવું હાલવું પડે હાસવીન.
હા તો એક કામ કરો, ગળા બધો પરું.
હા એ તો બોજે પડું, તું તાર જા હેડ તો.
હો ચાવી વાર રાખો, હું નહીં લઈને જોઉં કોઈ.
હો
ઓહો
નહીં તું તાર સાર નાસીને પૈ ના જા.
તો હું એકલો નહીં જોડો તાર પૂરો કરવા.
તો કેમ ને જોય હવે આટલી ઘણા જાતા હતો ને હવે કેમ દૂર આવ્યો?
મન પેલા બીક લાગે, પેલા કૂતરી કરડે છે.
અલ્યા એ તો વિવાહેલી છે,
હા તો પછી તેમ જ કરશે તાર.
એ તો છોકરા હારું કરડે, તું ઢોરણ સાર ના જા.
અને હું છે અહીંયા છોકરો લઈને જોઉં છું.
અલ્યા કૂતરી નો છોકરો
ઓવે હેડો તો હેડો, હારી આવ, મન બીક લાગે, હું નહીં જોઈ હેડ તો.
એન માને છોકરો નહીં વાલા.
લે હેડો.
તું જા જઈને આવ્યો, આટલી ઘણા જાતો નતો.
હા મને બીક લાગે તો મને મેલવા આવો. હેડો હેડો હેડો, તમને એમ ખબર જ પડશે.
હેડ હેડ તો.
અલ્યા બાબા, આ દરવાજો કોણ આડો કરશે?
હ એટલે ઓવે લ્યા માં કૂતરા બીજા પેહી જાય ઉભો રે.
હેડ્યા પરાસોજી. અને ચાવી મેલો પરી ચોક પાડી રહ્યો તો વળી નહોતું કરજો.
ઓવે આમ તો તું હારે આવે છે કે પાછો આવી તો સોરી બાઈકમાં
તો પછી ભાઈ હેડ્યા આવડતું જ છે નહીં.
સોને આવડતું તો આવડતું તો તન ચમ ના આલ્યું? વખા કે વખા તું એ એવડી તાર બસ એટલે રાખ.
હેડો.
જો હાડો.
લ્યા મારું બેડું હવે વન પટાવે છે રીતના.
મારું સો રૂપિયાનું તો પેસ્ટું લઈ ગયા છે અને એના ચેડીમાં હવા મહિનાથી ઉડું છું અને અઢાર રૂપિયાનું હું આવી રહ્યો છું. હવે મારું બધું કરો તો કરો શું? હા, આઈડિયા તો આવ્યો, પણ મારા બડા સે તો આડિયા જેવા શેતન અને ઓમ છે કાગળના ઘોડા. હવે જવા દે, જવા દે, એ આઈડિયા વાપરવો પડે.
હેડ હેડ ભત્રીજા, હેડ, મોડું થાય આપણે.
જો હળો જો, હજુ મોડું થયું છે.
હારા હારા બરોબર.
હોવે પરોણો.
તમે જાઓ.
હા, રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
કેટલા સુધી?
આ સોગાજી અહીંયા જ હશે.
એમ?
હોવે, હમણાં હા ચા પણ કરો, પણ મોડા આવો.
હા, તો ચા પાણી કરવા આવજો મને. હારો હારું, આવો આવો, શાંતિ શાંતિ, આનંદ એકદમ.
હો, બીજું શાંતિ છે ને એકદમ? તમારે પાર્લર જતા છે?
હવે પાર્લર છે.
હારું હારું, હડો. આપણે શું કરશે ખબર છે?
હા,
બાઇક લઈને ઊભું જ નહીં રહેવું.
નેકળી જાય ચો, આપણે કેવા રહેવાનું છે.
એટલે ઘેર વાત કીને હેડ્યા જા કે
ઘેર હોત ચીન હેડ્યા હતા અને લાઈન નીકળી જવું છે.
કેમ કે ફોન ઉપાડ્યો નહીં અહીંયા.
બેહડો તો ઘેર હશે આમ તો નહીં હોય.
હેડ
હા,
હેડ હેડ અર્જુન હેડ.
બેહડો ફટોફટ, લાગે મોડું થઈ જાય આપણે. ટવકો પાડ દો.
સોગાજી.
લા, એ શું તમે ઢૂંચા હોય તો જુઓ ને,
હા, અલ્યા મારો મગજ આ તો
વાંચેલું છે ને તમે મો ટવકો પાડો. રા બાબા,
જો ભત્રીજા, ઘર ને બધું કેવું છે?
આ કાકા તમે પેલા શું જોઈને જાય, હવે ઘર ને બહાર કરો હરા છો.
હા, આ તાને કહો છો, મોટા જોઈને ગયો છું.
તો મેં આ જોયું કે પેલા ફોન કરો એટલે મોડું થાય છે. હવે કર ફટોફટ ફોન.
ભત્રીજા ફોન ઉપાડતા નહીં
હા, હવે રવા દો.
ચમ?
ઓય આવો.
શું?
આ શું છે? ચાવી નહીં મોય
અલ્યા ભત્રીજો કોમનો છો, ભત્રીજો મગજ તો રાખે છે.
તો પાસે કરો હળો મારો છેલ મન ચો વળી આવડતું હોત તો તમે જોઈ લાવો તો ચાલુ કરો હળો ફટોફટ.
લે કે તો જ આવે. ના, મને બીક લાગે છે આ બાઈક જ જોઈ.
કોઈ ના લાગે બીક.
કેવું છે જો.
બે દો.
બે જા.
હા હા, લે હળો.
એટલે ભત્રીજા સાલું નથી થતું.
અને કાકા તમને આવડે છે કે બાઈક?
હા, એટલે આ સાલું નહીં કર્યું
શું ચાલુ કર્યું છે? સેલ તો મારો. તમે
તો શેલ મારો પણ લાગતો ને જો.
તમે જો નહોતું કરશો મને લાગે.
લા તો એ જો હવે વતાયું કોક લાઈટ ને બધું તો હળો હવે.
લે હળો તાર.
ભાઈ હું સાહેબ બાર નહીં નોખું હો પાછા, આપણે વાટીને છૂટા.
હા, ચમ? હારું હેડ.
હો તમારે નોખવી પડશે પાછી.
હો, હા હા, મોના છું, હેડ.
હોવે હું સાહેબ બાર નહીં નોખું.
હારું, ચમ આમ ભડકી?
પેલી કૂતરી આવી.
અલ્યા મેં કઈ હેડ કી.
અલ્યા બહાર હેરીને શું નહીં કરડે?
અલ્યા ઈ તો ગરગુલે હારું ભહે છે.
શું ગરગુલિયા હારું, મને બીક લાગે કૂતરીની.
અલ્યા ઈ તો કઈડતી છે.
હા મો તો મને અહીં આઈ જો.
અલ્યા વિવાહ છે, હેડ એ. અલ્યા હેડ કી, જા તાર તું તાર આય હમણે.
કૂતરી પાઈને ઉડી હેડે છે. આ સાર તો નાખી નહીં હોય ને. એ રવા દે, ઘરનો ધાણી છે. તો એને મારવા આવે છે, અમે ઊભા છો હું કા ખૂંટે હમણે. લ્યો ખો. પેલો કે હું લીની સાર વાટીને ગયો છું ને ચો નાસીને ગયો તારા.
એ ઓબા, મન કૂતરી કરડી.
હ અલ્યા કૂતરી ના કરડે
અરે આ શું કહો છો તમે, માનતા કેમ નહીં?
બતાવજે.
આ જો, આ જોજે,
અને મકોડો કાઢ્યો છે, જુઓ આમ ભાલ પેલા. ચો એને કૂતરીને એક દોત આવે.
મેં કીધું કૂતરી કરડી છે તાર. બધા બોગા કર્યા કેટલા
આ બાટકું ભર્યું તો જો.
બટકું ભર્યું, પણ મન શી ખબર, મો તો ઉડ્યો તો ડાયરેક્ટ કરડ્યું એવું.
આવા ને આવા સાર વાટતા હતા હેડ હવે.
હા, પગે દુખે છે માર તો.
તાર તો દુખતું હશે.
દાંતરડું ક્યાં પડ્યું છે?
એને પેલા પોશીમ પડ્યું.
આ તમે શું કરશો તારે? હેડો ઘટાવો,
હું બેઠો તા, ભેંસ છૂટે ના એટલે વર રાખીને.
જોર આવે છે જોર, બીજું કોઈ નહીં.
આ ઉતાને તો ભેહો એ ઓળખતી નહીં હવે. શેડા પરાસો હજી વાઢી લાવજો હરજીન.
આવે છે.
હા, હવે સોગાજી અને લાલ ઘોડો ને આપણે વાદળી ઘોડો. લાવા જોડો તારો ઘરમાં રોટલા બોટલા ખાઈ લે.
એટલે ભત્રીજા
હા
બાઈક કેમ આટલું ડગ્યા છે?
રાખશું
ચેક કરજે, હવા છે કે નહીં?
ગરમ જોવો.
કર હરજન, પેટ્રોલ બળે છે
હવે કમ્પ્લીટ છે કાકા.
તો કેમ ડગ્યા છે?
હવે તમે પાછું સાધન ભાળી અને આટલો વજન ભર્યો પડ્યો છે તો મારા શું હાલ આવો?
ચમ તારા શું હાલ આવત?
તો પછી
એટલે આ ચમ વજન છે ઘણો
આટલો તો વજન છે,
તો ડગ્યા ચમ? બાઈક હવા કમ્પ્લીટ છે મોટલા મેં.
તો ભર્યું પડ્યું છે ફૂલ. કેટલું આ તેલનો ડબ્બો લાવ્યો છે, આ કરિયાણું ચાર થેલી કરિયાણું છે.
અને શું કરવું છે? જાવું છે બાઈક હાલવા કે ડાયરેક્ટ ઘેર ને જવું છે?
પેલા ને હગન બાઈક હાલવું હોય તો હાલતા વરું.
હા, પછી ઉપાડવું પડશે પાછું અહીંયાથી.
વળી કીધું ઉપાડવાનું.
તો ઉપાડું અહીંયાથી જ પછી હાલે તો જ ને, કે આપડે તો હરુપાનો થોડે લેવરાય બાઈક ઇન્જન કરી.
આપડે આ લાઈન છે ના બદલે આયા છે.
તો શ્યામન લેવા ગયા હતા, પણ હવે અહીંયા અહીંયા આયા છે તો જવું જ પડશે કે
હેડો તો
હેડ જાતા અહીંયા વળી કે હા કે હાલો બે દાડા અમે કે આ શ્યામન વેચીને કાલ લાવશે પાછું ને.
હોય હેડો.
હેડ.
ભાઈ હવે છે ને બધો સાર પૂરો મેં કર્યો, તમે તો ખાલી અહીંયા બેઠા બેઠા વાત જ થોડી છે.
હમ હા
તમારે ગોમમાં જવું છે, મને ઓટો આલવો પડશે હો બાઈક નો.
હા, સીન જાય છે, કોઈ છોકરો પાડતો ને પાછો કોકનું સાધન હાથો જ લઈ જવાનું.
ઓહો એમ તો ફાવે છે, ચીવ નહીં ફાવતું. એટલે બાઈક જોઈ ગયું.
અલ્યા
હું કહેતો તો તમને લેવાનું, તમે માનતા હતા?
પેલો ધણી આઈને નહીં લઈ ગયો
ધણી એમને એમ ના લઈ જાય પૂછ્યા વગેરે.
બાઈક? લઈ ગયું તાર કોણ?
અત્યારે જમાનો ખરાબ છે. હું તમને કહેતો હતો બાઈક લેવાનું બાઈક લેવાનું, માનતા નતા.
આ પેલો નહીં લઈ ગયો ભોડાળ, પેલો લવિંગ.
શિયો પણ ડાયરેક્ટ તો આપણે એમ ના કહેવાય કે પણ હું આ શું આપણે પેલું ઈ દાડે કાંડ કર્યો એના હારું બદલો મારવાને લઈને જાય ને.
હા, જાવું પડશે હવે એના અહીંયા. હેડ
જો એના અહીંયા બાઈક મળે તો એવો તોડવો છે, એવો તોડવો છે વગ્ગી.
ખાચેરી નાખો આજ તો.
હેડો ઈ દાડ તો મને હીરો મારી ગયો હતો,
એ દાડાના પૂંઠિયા, એ દાડાના પૂંઠિયા છે આજ તો મારે.
મારજો પાછા હલકાર તો.
અલ્યા હેલા તો તું દોત ને બોત બધા બહાર કાઢી નાખું.
હેડો તમે
કેવા લઈને જતા રહ્યા છે.
હેલકાર મેં ભમાયા હતા ને, હેલકાર તમે ભમાવજો પાછા.
હા હા,
ઈયો લઈને મેલ્યું પરું છે ઝુકી એડવર્ટી કરવા.
કે હેડ ઘેર ઘેર. આ જો બાઈક તો હતાડીને તો જતા રહ્યા છે ઘરવાસીને.
તો પણ અહીંયા શું કે મેલ્યું છે સારા તારા ઘરમાં ના મેલે પૂરું.
અરે મન લાગે હોય ને હોય વાડે જ હશે. હેડ તું
હેડો છોડવા નહીં આજ.
આ તો તું અમને શું કોણ મળી હોજવાની નાખું.
હા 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 વાહ, જો હમણાં ઓટો માર્યો કેવું પડી છે આ રોડન બોડન બસમાં ઠોક્યા છે. લ્યો આખો દાડી ભાઈ અમારે તો આ આગા પાછું કરવાનું છે જીવનમાં, તો બીજું કરવાનું શું? રોડ
એ ઓબા ઓબા વાહ વાહ વાહ
એટલે ચાવી તો બીજા જ ના મારું બોડું જાવ છે ઘેર હેડતી.
એ ભાઈ, શેની ચાવી વિહારીને આયા તું?
હા લા ચમ સોર એટલે
હા, સોર અને તો સોર ચમ એટલે
એટલે પણ સોરા ચમ
પૂછી પાછા પૂછી ચેવું જાણે ન હું શાહુકારની કોથળી એમ તો પૂછી છું.
એટલે એમ નહીં કહેતો તમે ઈદાડા વાળી વીરી ગયું.
અમે અમે એમ નહીં કહેતા, અમે એમ નહીં કહેતા, પૂછે પાછા પૂછે છે.
હા એટલે પણ
માર તું તો માર માર
હે
એટલે પણ એમ નહીં કહેતો, એટલે પણ શું શું છે?
માય એટલે પણ કોઈ નહીં, એટલે પણ છે કોઈ નહીં.
પણ એમને છે શું એમ મૂકો
હજુ માનતા નહીં કે મેમ
પાછો કોઈ પૂછે ને રીમાં ચડાય હતી નહીં સડી, રી નહીં સડી હતી.
શું નહીં સારી? એટલે શું કરવા આવ્યા તમે? હે
હે વાં તો ખબર જ નહીં.
ઓય પિક્ચર નું પિક્ચર નું શૂટિંગ નહીં ચાલુ,
શું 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 છે એમ કહું?
પિક્ચર નું શૂટિંગ નહીં ચાલુ, હું એમ કહું છું.
પણ એમ નહીં કહેતો હું, એમ નહીં કહેતો મારી વાત
ઉપાડીને પાછા કે ઉપાડીને પાછા વાંધો ઉપાડીને પાછા
હે અલ્યા તું શું કરી છે? તને ઝઘડો કરતા જ નહીં આવડતું પેલા તો.
પણ અલા ઝઘડો પણ
એટલે પણ એમ નહીં કહેતો હું હું એમ નહીં
બરોબર બરોબર એડવર્ટી આવે ફાળ્યું પહેરવા પહેરી રહો.
એમ નહીં કહેતો.
ફેરી જા.
એમ નહીં કહેતો હું, તમે ડાયરેક્ટ આયા હવે બે જણા છે ભીજી પડ્યા પછી પાછા છે ને હમું નહીં રે પાછા.
હે હા હા તો એમ પકડજે. અમે હમું નહીં હવે.
માર તો હે માર માર
ઓમ રે કે થોડો બસ બાજુ લે. ઓમે હમું નહીં રે.
તને તો મારતો ના આવતું નહીં લ્યા.
તું યાર પકડી ગયા તો તને ઝઘડો કરતો જ નહીં આવડતું.
એટલે પણ માર તન તન તો આવતું નહીં.
પણ એમ નહીં કહેતો શું મહાભારત વાંચ્યું
માર
મહાભારત નહીં રહેતી. ઉભા ઉભા હજી મન છે ને કાળ નહીં સાડે વગે,
તો શું શું છે હોય? પણ એમ નહીં કહેતો હવે આપણે વિરુદ્ધ જૂનો હતો. અલ્યા મને જૂનો
નહીં સાડે વગે, કાળ નહીં સાડે, કાળ નહીં સાડે મને.
વાલા વાલા
હે
અલ્યા પણ અલ્યા પણ સોરો હવે એમ મૂકું છું.
વાલા તું
ઓ બાર મને હા સાડે ઘડી વાર તું માર્યો.
અલ્યા
પકડ પકડ.
અલ્યા અલ્યા પણ એમ નહીં કહેતો, મારી
જે જે
હા કે કે શું છે?
વાત તો હો, પણ છે શું તમે એમ કહો છો?
જે જે તું ઉભો અભળું નહીં.
મો છે શું તમે ડાયરેક્ટ મને છોડવા ઢૂંચી પડ્યા?
પણ તું માનતો કેમ નહીં? હજી સુધી માનતો કેમ નહીં?
શું માનતો નહીં?
ઓઢી લે, ઓઢી લે, ઓઢી લે.
શું મેં તમારું સોરી લીધું? શું ઓઢી લ્યું?
હે બાઈક કેમ લઈને આવ્યો તું?
શું ઓઢી લ્યું ડાયરેક્ટ? કોણ લઈને ગયો?
તો અલ્યા હેડે જાન.
ક્યાંથી લઈને આવ્યો?
અલા પરોણો.
આ શું છે? હે
ઓરસિંગ આપણું બાઈક તો આ લઈને
હા તું બોલતો નહીં. રોમ રોમ કઈ પરા
હા હા સાઈડ છે.
આવરા.
ચાલો હા સડ્યો છે.
હા સાઈડ બાબા,
હા
હે.
હા સાઈડ. હા હે.
કંઠા જ્યાં પર છો? હા કંઠા જ્યાં પર છો?
આ મારો બનાસકોઠો આ.